હલો.
હલો.
પ્રાંત અધિકારી શ્રી.
હા.
હલો.
હા, બોલો.
પ્રાંત અધિકારી રાજુલા.
હા, બોલો.
સાહેબ, vasant chavda બોલું છું અમરેલીથી.
બોલો.
સાહેબ, ઓલી કાતરવાળી મેટર શું છે?
કાતરવાળી મેટરમાં એમની પાસે કબજાના કોઈ આધારો નથી, એટલે જંગલ ખાતું છે
તો એની પાસે આજે આ 7 બાર છે એ બધા એ એમને એમ નીકળ્યા છે સાહેબ?
એ તો 7 બાર તો જે તે સમયે બનેલા છે, એમને સાતમીમાં જમીન ફાળવેલી છે એટલે 7 બાર મળેલા હોય.
એટલે હાથ આ જમીન ફાળવેલી હોય ત્યાર પછી જ એને હાથ બાર થયા હોય ને, એની હાથ બાર પછી જ એની વાયણે એને શું કહેવાય, જમીન મળી હોય તો જ એની પણ હાથ બાર હોય, એમને તો સાહેબ ન હોય.
હા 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 બરાબર.
એ લોકોએ જે વારસાઈઓ પડી છે એમને એમ પડી છે. તમે હે ને તમે એમ કહો છો પુરાવા નથી, કેવી રીતે નથી?
હમ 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 નહીં, એટલે તમે આના માટે છે ને જંગલ ખાતાના સાહેબ સાથે વાત કરો.
એટલે પણ જંગલ ખાતામાં તમને સ્વાગતમાં હોતે ને કીધું છે તમે મિટિંગના સભ્ય છો, તો એમાં શું થયું હતું?
જંગલ ખાતાનો પ્રશ્ન છે. હા, એ તો અમે દરખાસ્ત મોકલેલી છે કલેક્ટર ઓફિસે.
હા, તો દરખાસ્ત મૂકેલી છે તો આવડા ડાયરેક્ટ કેમ આવી જાય?
એટલે તમે એના માટે જ હું કહું છું ને કે તમે એક વખત જંગલ ખાતાના સાહેબ સાથે એક વખત વાત કરો તમે.
પણ એ તો અમે જંગલ ખાતા હારે કરશું જ, પણ અત્યારે આનો પાક બગડે છે ને શું કરવાનું છે?
અમે અહીંથી અમારા લેવલે ફોલોઅપ કરીએ છીએ. હા, એટલે હું એ જ કહું છું, અમે અમારા લેવલેથી જે પ્રક્રિયા કરવાની થાય છે એ અમે કરીએ છીએ.
હા, તો તમારા લેવલથી કયો હોય ને કે ભાઈ અમારી દરખાસ્ત પડી છે કલેક્ટરમાં, તો તમે ડાયરેક્ટ પૂછ્યા વગરના આવીને કેમ ખોદવા મળો છો? બંધ કરાવો.
ના, હું એમને અમારા લેવલેથી જે પ્રક્રિયા કરવાની છે ને અમે કરાવીએ છીએ.
તો સાહેબ તમારા લેવલથી બંધ કરાવો, નકર અમે હમણાં ત્યાં ભેગા થાવું તમારી ઓફિસે.
હમ હમ ભલે.
હા,
પણ અત્યાર સુધી ઈ ક્યારની નોટિસ, ઈ ક્યારની અરજી, ઈ તો જો ઈ જ્યારની અરજી છે ત્યારથી તમે
હલો.
કલેક્ટર સાહેબ શ્રી અમરેલી.
હા, બોલો.
સાહેબ, vasant chavda બોલું છું.
હા,
હવે રાજુલા તાલુકાના કાતર ગામમાં અત્યારે વન વિભાગ વાળા આવીને કંઈક ઓલા સાથણીની જમીન છે ને એ ત્યાં જેસીબી ચાલુ કર્યું છે.
વન વિભાગ વાળા.
હા, અને પ્રાંત અધિકારી સાહેબ પાસે આ લોકો બધા ગયા તો રાજુલા પ્રાંત એને એવું કહે છે કે તમારી કબજા પાવતીઓ લાવો.
હમ
એટલે મેં હમણાં સાહેબ સાથે વાત કરી કે સાહેબ એ લોકો પાસે 7 બાર છે તો એ કઈ કબજા પાવતી વગર તો હાથ બાર નીકળ્યા નહીં હોય, બરાબર?
હમ હમ હમ
અને સ્વાગતમાંથી જે લેટર આવ્યો હતો એમાં એક કમિટી બનાવી હતી અને કમિટીના આપ સાહેબ સભ્ય હોતે નતા, તો એમાં શું થયું છે એ કંઈક જાણ્યા વગર અને કોઈ જાતની નોટિસ આપ્યા વગર એ લોકો આવી અને સીધું આવી રીતે જેસીબી ફેરવે એ વસ્તુ યોગ્ય થોડી છે.
હમ હમ
તો
ફોરેસ્ટ કયો ધારીવાળા આવે છે કે?
એ લગભગ ગીર પૂર્વ ગીરવાળા છે, કેમ કે મેં ઓલી સ્વાગતની નોટિસ જોઈને એમાં ગીરવાળા છે.
હમ હમ હમ
બરાબર. તો મેં સાહેબને એવું કીધું, મેં સાહેબ અત્યારે હાથ બાર તો એની માણે છે, તો એ એમને તો બધું નહીં નીકળ્યા હોય, અને તમે મેં કીધું આના સભ્ય હતા, તો સાહેબ આમાં શું થયું?
હમ
તો કે અમે એ દરખાસ્ત મોકલી છે કલેક્ટર સાહેબને. પણ બધું એ ભલે જે કાંઈ મોકલી હોય તો તમે આ વન વિભાગ વાળાને કહી શકો ને કે ભાઈ દરખાસ્ત કલેક્ટર સાહેબને ત્યાં પડી છે, હજી આનો કોઈ નિર્ણય નથી આવ્યો, તમે ડાયરેક્ટલી પૂછ્યા વગરના આવીને સીધા ખોદવા મળો એ વસ્તુ યોગ્ય થોડી છે.
હમ. કાતર ગામ કીધું?
તો મેં કીધું સાહેબ આપ બંધ કરાવો. કાતર કાતર.
કયું ગામ કીધું? કાતર ને? ઓકે ઓકે, ચાલો देखते हैं, बात करो.
હા જી સાહેબ. હા
બે જાઓ. વસંતભાઈ, પેલા કિશોરભાઈ નંબર આપો ને.
હા હા, વોટ્સઅપ કરું. મેં કલેક્ટર વાત કરી છે.
હા હા
બરાબર. એને મેં કીધું સાહેબ અત્યારે આવું આવું હાલે છે, તો મેં કીધું બંધ કરાવો એ.
હા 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 હા
એટલે એ હમણાં ઓલાને ફોન કરશે.
હા, તો વાંધો નહીં.
હાલો હું નંબર નાખું.
તો આ નંબર નાખો, અમે ત્યાં જઈએ ને તો વાડીએ.
હા હા, એમાં થોડા ઘણા અહીંયા રહેજો.
હા, વાંધો નહીં.
હાલો.
હા વસંતભાઈ, ચાલુ રાખજો ને એક મિનિટ.
હા
હાલ્યો, સુરેશભાઈ, વસંતભાઈ.
હા વસંતભાઈ, સુરેશભાઈ દાદલ બોલું, કાતર માજી સરપંચ.
હા, કોણ?
સુરેશભાઈ દાદલ, કાતર, માજી સરપંચ બોલું.
હા બોલો ને બોલો ને.
હવે 15 વર્ષ પહેલા હું સરપંચ હતો ને ત્યારે આવી રીતે ફોરેસ્ટ દબાણ કર્યું હતું, બરોબર છે.
હા હા
જે તે વખતે તો મેં આ બધાને બેહાર્યા હતા અને કલેક્ટર આવ્યા હતા અને લખીને દીધું હતું કે ભાઈ આ જે છે સ્થિતિમાં રહેવા દેવું અને સંયુક્ત માપણી કરી અને આનો નિર્ણય લેવો, બરોબર.
હા હા
હવે એ કાંઈ એ વખતે કાંઈ પછી કાંઈ કર્યું નતું, સરકારે કાંઈ સંયુક્ત માપણી કરાવી નથી અને ફોરેસ્ટ પાસે આનો કાંઈ આધાર નથી, જે હોપણી કરીને એને માપણી નથી કરેલી.
હા
અને હવે અટાણે આમ ઊભો મોલ છે બધો અને હેરાન કરે છે, બરોબર.
હા.
તો એના માટે શું કરવું?
એટલે અત્યારે ત્યાં હું એ લોકો કરે છે હું ત્યાં?
જેસીબી હાકી અને ગટર કરે છે, બધાના ખેતરમાં વાવેતર છે એમાં.
એટલે એ ખાલી ગટર કરવા જ આવ્યા છે?
અને ગટર બીજું શું કરવાનું કે છે? અટાણે તો ખાલી ગટર ગાળે છે, પણ પછી ઝાડવા બાડવા વાવવાના છે, દિવાલ કરવાના છે.
પણ પેલા તો તમે છે ને એ વસ્તુ જે કરે છે ને એને અટકાવવા માટે તમે ત્યાં જગ્યા ઉપર કંઈક ઓલું કરો.
હા,
તમે ત્યાં મામલતદાર પાસે આવીને બેસો તો ઓલા એનું કામ કરીને વયા જાય.
ના, એ તો કલેક્ટર પાસે, ડેપ્યુટી કલેક્ટર પાસે ગયા ને તો એને કઈ જવાબ દીધો નહીં, બરોબર છે. એ કે તમારી પાવતી લાવો ને માપણી સીટ લાવો ને. હવે માપણી
અરે તારી પાવતી માપણી હમણાં કહું એમ કી, એટલે જ કહું છું કે તમે જગ્યા ઉપર પેલા એ કરો.
તો કીધું એ વખતે ક્યાંથી હોય? હા હા
તમારી જગ્યા બચાવો, પેલા ત્યાં બેહો, કલેક્ટરને મામલતદારને પછી પાવતી દેખાડજો નિરાંતે.
હા હા, એક મિનિટ ચાલુ રાખો, હું આપણે ભાઈ ઝીણો છે ને આપું. હાલે ભાઈ.
હા, બોલો વસંતભાઈ.
પેલા તમે જગ્યા ઉપર જે બનાવ બને છે ને એ બંધ કરવા માટે ન્યા રહ્યો ને યાર.
હા હા, હા, અમે તો ત્યાં ગયા એટલે હા.
તમે અહીંયા બે છો દીવડા એનું કામ કરશે ને ત્યાંથી તમે એના વિડીયો બનાવો, ત્યાં આડા સુઈ જાઓ, વિરોધ કરો, એ પ્રમાણે પેલા એ તો બંધ કરો.
હા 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 હા
તમે કલેક્ટરને મામલતદારને પાવતી બતાવવાની વાતોમાં બેઠા રહો તો ઓલા એનું કામ ને કરી નાખશે.
હા, એવું થાય, ચાલુ જ છે એમ.
હા, તો પછી પેલા એ બંધ કરાવે કે અહીંયા આવે?
હા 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 હા, એવું છે.
તમારો પાક બગડે છે ભાઈ. હા, તો પેલા ઈ કરો.
હા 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 હા, તો હાલો, એ પેલા કરાવીએ.
હા હા, તો વાંધો નહીં. એવું થાય તો હું એક કાલનો દિવસના કામમાં છું ને, પતી જાય પછી આવું ત્યાં.
હા, તો એવું કરો, હાલો.
હા.
હા, એ ભાઈ.